હેલો મિત્રો, તો કેમ છો બધા? જય માતાજી. હું છું તમારો પ્રિય ગુજ્જુ ભીમલો અને આજે આપણે આવી ગયા છીએ વિડીયો શૂટિંગ કરવા રામાપીરના મંદિરે. પણ રામાપીરના મંદિરે હું તો પૂગી ગયો, પણ હજી કોઈ ક્રિએટર આવ્યા નથી. આમભાઈને બીજા તો મોટા મોટા તો કંઈ આવતા નથી, પણ કોઈ ક્રિએટર આવ્યા નથી. આવા આવા છોકરા બધા જુઓ. હું એટલે તું કરે છે? હું રમે છું? એટલે કેમ વળ ખાસ? વળ કેમ ખાસ? તો જો આવા આ છોકરા બધા રમે છે, બાકી કોઈ અહીંયા આવ્યું તો નથી. હવે કોક આવે અહીંયા તો આપણે વિડીયો શૂટિંગ ચાલુ થાય, ને પાછું ઘરે વિડીયો જવાનું થાય. તો આવશે તો આપણે વિડીયો આમ નામ જોયા રાખજો, આગળ આગળ મજા જ આવશે, તમ તાર કોમેડી થાય. હાલો ત્યારે હું કેવું સર કાંઈ? હું કેવું સર વિડીયો વાળા કંઈ કેવું છે? તો મિત્રો રામદેવપીરના મંદિરે આ તો આવી ગયા ક્યારનો, પણ હજી કોઈ આવ્યું નથી. આમથી પરબતગીરી આવ્યું હોય એવું લાગે છે, તો જોઈ લેવી ને. હા, અહીંયા પરબતગીરી આવ્યા. હું પરબતગીરી શાની તૈયારી કરો છો?
ચા ની તૈયારી કરું છું. ચા પીને પૈસા બધા ખેલ આદરવા.
પછી આદરી દી બીજું હું
હું પછી નાટક બધા ભજવવા છે. પેલા છે ને કેમ્પ કરવો પડશે.
ત્યાં તમે કેમ એકલા છો? કેમ કોઈ છે નહીં?
હમણાં બધા આવે છે. એમાં હું હોય મારી સાયકલ રોડે ભાળે ને એટલે હમણાં પંદર વીસ મિનિટમાં જોઈએ માણસ.
હમ એમ તમારે સાયકલ હોય તો હોય એમ ને?
સાયકલ હોય તો બધા હોય. સાયકલ ભાળે એટલે માનું કે આ છે, એટલે માણસો મને આવવા દોડા દોડ.
હમ ધોળા દોડ ક્યાં એસ કે ક્યાં છે?
એસ કે હું તો એ
કેમ
એને વીડિયા હાલતા નથી બહુ, ઠંડો પડી ગયો.
એવું છે? તેનું કઈ કરો ને વિડીયો હાલે એવું.
એને ત્રણ મહિને ત્રણ ફોલો વીધા કેટલા એસ કે ને.
હમ વધારે વધે એવું કંઈક કરો ને.
મને કે મારે ફોલો હારા વધે. એટલે મેં કીધું ભાઈ રહેવા દે, મેં તારું રોજ જોયું છે. ત્રણ મહિને ખાલી ત્રણ વીધ્યા, એમાં ચારસો વીડિયા ચડાવી દીધા.
હમ ચારસો વિડીયા,
ચારસો વીડિયા દશા મને સાત આઠસો ચડાવી દીધા.
હમ આખો દીમ કેટલા વિડીયા ચડાવે છે?
આખો જેમ પાંચ વીડિયા ચડાવે છે. ભાઈ તમારે આઈડી જોવી જોઈ જોઈજો એને.
હમ
હમ
અરે આમાં શું છે?
હા, ચોથા ભગત
એમાં કાંઈ નથી.
લે આ તો બસ એટલે મને ઉતારવા હોય ત્યાં મીંડ્યું મંદિર એવું લાગે.
સોથા પગથિયા અમદાવાદ.
અમદાવાદ ગયા છે ને હું
હા ના, એક રીલ બનાવે છે હોસ્પિટલમાં.
હમ એવું છે? રીલ્સ બનાવવા ગયા એમ ને?
હા, હોસ્પિટલની અંદર બનાવવાના.
કે પ્રમોશન કરવા ગયા છે હોસ્પિટલનું?
હા હમ
એવું છે એમને? ફોન આવ્યો તો કોઈનો હોસ્પિટલ?
હા, ફોન ને બીજા ઓલા વાલ બાટલા હતા ને બતાવે ગયો છે.
એવું છે?
હા
ઠેક, પ્રમોશન કરવા નથી ગયા.
હા હા, એવું કાંઈ છે નહીં.
તમે ખોટું માનતા નહીં.
હા હા, હવે એસકે ને તો કોક સાથ સપોર્ટ આપે તો થાય એવું છે,
નકર કાંઈ થાય એવું નહીં.
નકર ઇનામ કાંઈ ફેર પડે એવું નથી. તમે જોતા હશો બધા વેડિયા,
એને અત્યારે મેં ફોન કર્યો હતો પણ એ પેટમાં દુખે છે ને.
આ રીતે બધું એનું કામકાજ હોય. હમ
અત્યારે મેં ફોન કર્યો તો કે મને પેટમાં દુખે છે કે.
પેટમાં દુખતું હોય તો ગોળો લઈ લે. જો આ ચા બનાવવાની તૈયારી કરવી છે,
ચા બને છે, તમે એકવાર પરબતના હાથની ચા પીવો ને એટલે તમે બધું ભૂલી જાઓ. તમને
ગમે ને આવવું પડે.
તમને એમ થાય કે હાલો ફરીને પરબતની ચા
આપણે બધા એના કારીગર છે, પણ નકરા ચા ના નહીં.
પડે કે, પણ બહુ નાની લાવ્યા છો તમે.
દસ વાળા લાવ્યો છો, પચાસ નોટ હતી, દસ નું દૂધ, દસ ની ખાંડ, દસ ની સાન, દસ ની બીડી, દસ વાયા વીધ્યા, એ રહેવા દીધા.
એ રેવા દીધા.
બધો મેળ કરીને લાવ્યો. દસ ના દૂધ, દસ ની ચા, દસ ની ખાંડ અને દસ ની ચાર ભાઈ બીડી.
હમ મેળ થઈ ગયો.
મેળ થઈ ગયો, વાયા વીધ્યા દસ.
દસ એ ખિસ્સામાં રેવા દેવાની, એ કાયમ લાગે ક્યારેક.
આ ઓલા ઘોડે થયો, સાઠ એસી હજાર ની ભેંસ લાવ્યો, વીસ હજાર ની નીણ લાવ્યો અને એક ખાંડ નો કોથળો લાવ્યો.
હમ હા હા
બે મહિના થયા વહી જાય.
હમ
આ એને ઘોડ્યા છે, પચાસ નોટ હતી, દસ વીધા એ ક્યાં સુધી હાલે? હમ એટલે આ તો બધું અમારે કઠણાઈ માંડી છે ને, ક્યાં સુધી આવું બધું હાલ છે.
તમે આ
હમ હાલો, આ જો આ ખાંડ.
ચા બનાવી નાખો. હાલો હવે ખાંડ
મારા જેટલા ફેન છે ને બધા ચા પીવા આવ્યો
મંદિરે
મંદિરે, જેટલા ફેન બધાને આપણા તરફથી ચાય. હમ ગમે એટલા ફ્રેન્ડ હોય ને,
એટલે હું
ફ્રેન્ડ મિત્ર.
ચા બની ગઈ એમને.
હા,
મારે ઓલી વ્હાઈટ કેમ નાખજો. તો મિત્રો પરબતગીરીએ ચા બનાવી નાખી છે.
આમાં દેવું તો સાફ કરવું છે. હવે ધીમાન વેજી હજાર કરી
બસ આગળ સરકારી ઉઘાટી લેવાળાને બહુ.
ધીમાન દવામાં.
હા.
ના ના નથી લેતો.
ધીમો.